રામ રામ સીતારામ, જય માતાજી, જય ખોડિયારમાં, જય મેલડીમાં. મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી, જય ખોડિયારમાં, જય મેલડીમાં. મિત્રો, આજે ઘણું બધું કામ હતું ઘરનું અને ગ્રામજનનું, કારણ કે આજે અમારા ગામની અંદર એક સરસ મજાનું, એમ તો આપણે સેવાના કામ કરીએ જ છીએ, પણ સાથે સાથે ગ્રામમાં પણ સેવાનું કામ કરીએ છીએ, એ તો આપ જાણો છો. તો જેમ કે અમારા પરિવારની અંદર 20થી 22 પરિવારના ઘર છે, ત્યાં આગળ ગટર લાઈન પાઇપ ફિટિંગનું કામ ચાલુ હતું, જેના કારણે આજે મકાનના કામમાં કદાચ નથી જઈ શકાવાનું અને કાલથી મકાનનું કામ ચાલુ કરીએ છીએ. અને બધું ઓલરેડી કામ બધું પૂર્ણ થતાં થતાં, કારણ કે મહેમાન આવવાના હતા, મહેમાન પણ સરસ મજાની એ લોકો પણ કોમેડી કરે છે અને એમને પણ યુટ્યુબ ચેનલ ચાલુ છે, તો મળવા માટે આવેલા છે અને આપણે બધા મળીએ એમને. તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને
હા.
તો જે આપણે જેમને મળવાનું છે એમની ટીમનું નામ છે ખોડિયાર કૃપા, કંઈક એવું BS Khodal કૃપા, હા.
BS.
અને
BS Khodal official.
બહુ જ કોમેડી વિડીયો બનાવતા હોય છે, બહુ મસ્ત વિડીયો જોવાની મજા આવે છે. અને યુટ્યુબમાં એમની ચેનલ ચાલુ છે અને એની અંદર કોમેડી વિડીયો પણ દરરોજ દરરોજ આવે છે, તો જોવાનું પણ તમે ભૂલતા નહીં. તો પહેલાં તો તમારા મેમ્બરમાંથી મેન કોણ છે?
બધા.
બલ્લુ, એવું એમ? તો પહેલાં તો આમ તો બલ્લુટા કાળુ તરીકે ઓળખવામાં આવે છે. કેમ છો ભાઈ કાકા?
મજામાં મજામાં.
આમ તો અમારા કાકો થાય, પણ સામે ભાઈ કહીએ છીએ. આજ સુધી કેટલા વિડીયો બનાવ્યા કોમેડી?
આ 20 50 વિડીયો બનાવ્યા.
50.
સફળતામાં સફળતા કયો વિડીયો ચાલ્યો હોય?
સફળતામાં રૂડાબાનું ચોરાયું બાઈક.
રોડાભાનું ચોરાયું બાઇક, એટલે ચોર આર્યા હતા.
બાઈક. ચોર અમે ના બે ચોર હતા.
શું નામ છે તમારું?
ધનાજી મારું
ધનાજી. કોમેડીમાં જે પાત્ર કરો.
કોમેડીમાં ધનાજી રાશિમાં છો.
અચ્છા, ધનાજી તરીકે કોમેડીમાં રોલ અભિનય કરે છે. અને તમારું નામ મોટા ભાઈ?
દિનેશભાઈ.
દિનેશભાઈ. અંદર અભિનયમાં શું કામ?
અમારે કોમેડીમાં
આમ કે આની અંદર તમારું નામ શું?
નામ દિનેશ.
દિનેશ.
હા.
અચ્છા, હા, પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ.
અંદર અભિનયમાં
પ્રતાપભાઈ.
અને રિયલી?
રિયલી પ્રકાશ.
પ્રકાશ. પ્રતાપભાઈ અને પ્રકાશભાઈ એમાં થોડુંક ડિફરન્ટ છે. તમારું નામ મોટા ભાઈ? તમારું પોતાનું નામ હાલનું?
ચતુર ચતુરભાઈ.
પહેલા જ પહેલા જ.
તમે વિચાર કરો, પોતે એટલી બધી આ લોકો સ્ટ્રગલ કરી રહ્યા છે કે પોતાનું નામ પણ ભૂલી જાય છે. શું નામ છે તમારું અંદર?
મારો હકીકતમાં નામ પહેલા જ છે, નામ પ્રતાપ ચતુરભાઈ.
ચતુર.
ચતુરભાઈ.
હા.
ચતુર, ઓકે. ચતુરભાઈને મળ્યા. અને તમારું નામ?
મને તો ઓળખતા હશે, મારું નામ છે પોપટલાલ.
પોપટલાલ, વાહ વાહ, પોપટલાલ તો મેરમભાઈ.
હા, આમ અસલી નામ છે મેરમ. હા, મેરમભાઈ. અને વિડીયોમાં નામ બનાવ્યું છે પોપટલાલ.
પોપટની જેમ મીઠું મીઠું બોલે, કોમેડી વિડીયો બનાવવા, હે ને?
હા, મીઠું મીઠું બોલવાનું. હા, ના ના.
એટલે તો નામ પોપટભાઈ પાડી દે. હા.
બધા હળી મળીને રહેજો. અને આજે એક નાના ભાઈ તરીકે આપને એક વિનંતી કરું છું કે બધા સાથે મળીને ખૂબ મહેનત કરજો અને ખૂબ સફળ થજો.
હવ.
અને મા ખોડિયાર માતાજી, મા મેલડીમાં ભગવાન વર્ષા તમારી દરેક તમન્નાઓ પૂરી કરે તેવી મારા અંતરથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે મહેનત તમારી હંમેશા ચાલુ રાખજો, કારણ કે કુદરતના નિયમો એવા છે કે દરેક સારું કામ કરશો તો એના સારા ફળ મળશે, ખોટું કામ કરશો તો એના ખોટા પરિણામ મળશે. પણ કુદરતના નિયમ એવા છે કે દરેક મહેનત કરેલી કોઈ પણ નિષ્ફળ નથી જતી. એનું પરિણામ એટલે કે એનું ફળ તમને કુદરત આપે જ છે. જેવી તમારી મહેનત એવું તમારું ફળ. એટલે આશીર્વાદ હંમેશા કુદરતના છે તમારી સાથે, માતાજીના, અને હંમેશા રહે અને ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો તેવી શુભકામના. પોપટભાઈ કંઈક તો બોલી દો ને. તમારા કોમેડીનો વિડીયો કંઈક પણ મસ્ત એક ઝલક કરી દો ને યાર.
કાંઈક તો કોમેડી વિડીયો તો હાલ તો શું બોલો કહો.
કંઈક અંદર કોઈ ડાયલોગ તમારો બહુ ફેમસ થયેલો હોય એવું કોઈ
આપણો કોમેડી વિડીયો ડાયલોગ.
આમ બેસ્ટ ટાઈમ
કોણ બોલ્યો?
કંઈક.
એટલે પોપટભાઈ, તમે તો બોલતા કેમ નથી યાર?
પોતાના છું.
હા.
અલ્યા કેમેરો હમા આવે તો ભલા પાછા પડી જાય. જો અમે બોલે યાર.
ના યાર, કેમેરો યાર, કેમેરો જોઈને પાછો ના પડે યાર.
આ પાછા ના પડવાનું હોય યાર.
હલો,
તાણા હવે મારે બેટું કોઈ કરવું પડીએ.
આ પ્રતાપભાઈ આવે ને તો કેમેરો હોય તો ભલભલા પોઈન્ટ યાદ આવે યાર.
હા, સાચી વાત મારી બેટી હો.
હા, તમે તો અહીંયા પોપટ જેવું બોલો ને ચમ આમ કરો છો યાર આજે યાર તમે?
અલ્યા આ તો ગોવિંદભાઈ ના આગળ મારું મોટું નેચું થઈ ગયું યાર.
એવું છે?
તાણા આ તો મેન માણસ પહોંચેલા છે યાર.
એટલે એ મારી બેટી એ વાત સાચી છે. ના
ના ભાઈ ના, આપણે બધા સરખા જ છીએ,
તાણા
ના ના, સાચી વાત છે.
એક જ.
ગોવિંદભાઈ પણ બહુ સારું કામ કરે છે, સેવાનું કામ, એટલે યાર ભગવાન એમને ખૂબ આલે યાર એમ.
હા, આ તો હા, સાચી વાત.
ગોવિંદભાઈ ભગવાન ના બરોબર કહેવાય યાર.
ના ના, કારણ કે ભગવાનની તો આપણે રાજી પણ ના, એક એમના માટી પણ ના ગણાઈએ.
ના, પણ તમે કામ કરો એ પ્રમાણે તો ભગવાનનો નેચો છે.
અને સતત તમને ભગવાન માતાજી તમારી ખૂબ તમન્નાઓ દરેક પૂરી કરે અને ખૂબ સ્ટ્રગલ કરજો, બધા હળીમળીને કરજો. કોઈ વાદ વિવાદ કોઈની સાંભળતા નહીં, કોઈ કહેતી હતી કહેતો તો આ બધી બાબતોમાં ના આવતા. બધા ભાઈઓ એક તમે જે સંબંધ બાંધ્યો એ રીતના, જેમ કે આપણા ગુજરાતની અંદર પહેલા નંબર કોમેડી ટીમ એટલે કે ફૂમતાજી એમની આવે, તો બધા સાથે મળીને એક જ જેવું મસ્ત ઘણા વર્ષ સુધી કરી રહ્યા, તો એમના પણ ઘણા બધા લોકો વચ્ચે આવ્યા છે, પણ કોઈનું ધ્યાનમાં ના લેતા બધા સાથે મળીને કામ કરજો તે મારી પણ એક વિનંતી છે આપને.
સાચી વાત.
શું કેવું બલ્લુ કાકા અને બલા કાકા? રેડી?
બસ અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો,
ફોલો કરજો.
અને સપોર્ટ કરજો થોડો થોડો.
સપોર્ટ કરજો ફૂલ.
હા, અને ટૂંક સમયની અંદર વિધાતાના લેખમાં મારે મેઘમાં મેલડી આપની વચ્ચે જોરદાર ગુજરાતી શોર્ટ પિક્ચર આવી રહી, તો એને પણ સપોર્ટ કરજો તે વિનંતી.
એવી તમારે
જય માતાજી.
વર્ષા દેવી, વર્ષા દેવી કેવાય, વર્ષા માતા કેવાય.
હેડો બધા હાથ ભેગા રાખો લે.
બધા ભેગા કરો તું.
ભેગા હાથ રાખો. મોહિત, તારે આપવું તો કે?
હું આવું રહો.
નાખો નાખો, ચાલુ છે વિડીયો.
જય વરસાદી. સારું કરજો, રક્ષા કરજો, અમારે ચેનલ આગળ વધારજો અને અમને થોડું સપોર્ટ કરાવજો ફૂલ.
ચૂપ કરો કે.
લાવો લે, આપણે પ્રસાદ કરીએ.
લો બોલોજી.
તો કર્યું, હવે પ્રસાદ લો હવે.
ચૂપ કરો બધાય. લો પ્રતાપભાઈ.
લાવજો.
હા રહ્યું ને હાથમાં.
લાવજો પ્રતાપભાઈ.
હરાજી. હા, ચતુરજી, તમે તો ધૂપ કરો.
લો.
ના ચાલો.
લો ખાતા પ્રસાદ થોડી થોડી લો દિનાજી.
લો પ્રતાપજી, તમે ખાવી પ્રસાદી?
લો ગોવિંદભાઈ, તમે લો.
પ્રસાદી લો ગોવિંદભાઈ, પ્રસાદી ખો.
એટલે બલ્લુ કાળો સિંગ ચોજી લાય તો ગોળો જ દેખાય ને લે.
પેલા કેમેરામેન ના લો.
લો સિંગ.
હા, બસ બસ.
કેમેરામેન ને હાલ હાલવા જાવ ને તો કેમેરો મેન પેલી બાજુ જતો રહે, એટલે પેલા આપણે ખાઈ લો. હવે દિનેશજી, ગોળ તો મને મેઠો મેઠો લાગ્યો મને તો.
તો ગોળો થોડો કડવો હોય ભાઈ.
અમુક આવે ને પેલો કાળો.
એ બેઠા હોય લે.
કાળો કાળો હોય તો કહો.
એટલે આ બલ્લુ કાળે તો રીસે પડે, આપણે કોઈ કહેવા જો.
કાળો કાળો કોણ તો કાળો શું હું? કાળો કાળો કોણ?
પ્રસાદી ખાઈ લ્યા.
આવો.
હવે હેડો તા.